મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની વાતો કરે છે, પરંતુ સ્માર્ટ સિટીમાં પ્રાથમિક સુવિધાથી નાગરિકો વંચિત છે. રોડ રસ્તાની, પીવાની પાણી સમસ્યા છે. શહેરનો એક વિસ્તાર એવો નથી કે જ્યાંના ચોખ્ખું પીવાનું પાણી મળતું હોય. જોકે નાગરિકોને પાણીના જગ મંગાવવાનો વારો પણ આવ્યો છે. ત્યારે વોર્ડ નંબર તેરમાં સમાવેશ વિસ્તારમાં સ્થાનિકોએ વારંવાર પાલિકા તથા પાણી પુરવઠામાં રજૂઆત કરવામાં આવી છે, પણ છ મહિના સુધી કોઈપણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી નહીં, જેને લઈને સ્થાનિકો એકત્રિત થયા અને મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો. વોર્ડ નંબર તેરમાં આવેલ તમામ વિસ્તારોમાં છેલ્લા કેટલા સમયથી ગંદુ દૂષિત પાણીની સમસ્યા લઈને લઈને લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. વોર્ડ નંબર તેરના વિસ્તારમાં ત્રણ ભાજપના કાઉન્સિલર અને એક કોંગ્રેસના કાઉન્સિલર છે. વિપક્ષ કાઉન્સિલર બાળુ સુર્વે વિસ્તારના લોકો સાથે એકત્રિત થઈ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી કે વિસ્તારના લોકોને લઈને પાણી ઉકાળીને પીવું પડે છે, જેમાં ગેસનો પણ વપરાશ થાય છે અને અમુક ઘરોમાં તો બહારથી વેચાતા પીવાના પાણીના જગો પણ મંગાવવા પડે છે. ગંદુ અને દૂષિત પાણી પીવું પડશે તો લોકો બીમાર પડી રહ્યા છે, જેને લઈને સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. જો વહેલી તકે શુદ્ધ અને ચોખ્ખું પાણી પીવા લાયક નહીં મળે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
વોર્ડ નંબર તેરમાં ખાડિયાપોળ નંબર એક, બે આજુબાજુના વિસ્તારમાં છેલ્લા છ છ મહિનાથી કારું ને ગંદુ પાણી આવે છે. વિસ્તારની અમારી બહેનોએ વારંવાર રજૂઆતો કરી છે. અમે દરેક સામાન્ય સભામાં આની રજૂઆત કરી છે, પત્ર લખ્યા છે, રૂબરૂ જે તે અધિકારી પ્રોજેક્ટના હોય કે પાણી પુરવઠાના હોય કે વોર્ડના ગટરવાળા હોય, તમામને અમે રજૂઆત કરી છે. છતાં ફક્ત એને ગટરો સાફ કરીને જતા રહે છે, પણ જે ખરેખર જે કામગીરી કરવાની હોય, પાણીની લાઇન સ્કાવરિંગ કરવાની હોય, એની અંદર જોવાનું હોય કે કંઈ ફસાઈ ગયું છે કે કંઈથી ગંદુ પાણી આવે છે, એ કોઈ પણ જાતની કામગીરી નથી કરી. એના લીધે છ છ મહિનાથી ગંદુનું કારું પાણી આવે છે. એના લીધે લોકોને પાણી આવ્યા પછી, ભર્યા પછી એને ગરમ કરવું પડે છે. એના લીધે ગેસનું બિલ પણ વધારે આવે છે. બહારથી જગ મંગાવવા પડે છે, કેમ કે દરેક ઘરમાં તમે સમજી શકો, અમુક અમુક ઘરોમાં તો લોકોને ડાયરિયા થઈ ગયા છે, ઝાડા ઉલટી થઈ ગયા છે આવું ગંદુ પાણી પીવાથી. અને તો પણ સત્તાધારી પક્ષના કોઈ પણ અધિકારી કે અધિકારીઓ કોઈ પણ જગ્યા પર, સ્થળ પર વિઝિટ કરતા નથી ને ટૂંક સમયની અંદર આ કામગીરી નહીં કરવામાં આવે તો વિસ્તારની બહેનોને સાથે લઈને ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરવામાં આવશે.
અધિકારીઓને લાખો રૂપિયા ફાળવવામાં આવે છતાં પણ યોગ્ય સુવિધા મળતી નથી, શું કહેશો?
લાખો લાખો રૂપિયા પગાર લઈ જતા હોય છે, પેટ્રોલના પૈસા લઈ જતા હોય છે, તો પણ વિસ્તાર, કેમ કે અમારા વિસ્તારની બહેનો, વડોદરા શહેરના તમામ પ્રજા વેરો ભરે છે, પાણીનો વેરો હોય તો એમનો અધિકાર છે, એમને ચોખ્ખું પાણી આપવાની એમની ફરજમાં આવે છે. તો પણ એમને છ છ મહિના સુધી, સમજ્યા આપણે કે બે પાંચ દિવસ ગંદુ આવતું હોય ને કામગીરી કરો ને પછી સુધારો કરો, પણ છ મહિના સુધી કામગીરી ના કરો અને ત્રીસ ત્રીસ વર્ષથી સત્તા પર બેઠા પછી ચોખ્ખું પાણી ના આપી શકો તમે અમારા વિસ્તારના લોકોને. એના લીધે કે અમે એવું નક્કી કર્યું છે કે ટૂંક સમયની અંદર આનો નિકાલ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું.
અમે ખાડિયાપુર નંબર એકમાં રહીએ છીએ. ત્યાં છ મહિનાથી છેલ્લા એકદમ ગંદુ પાણી આવે છે, એકદમ કાળું પાણી આવે છે. જે તમે જોયું એમાં ઘણીવાર અળસિયા નીકળે છે, જીવડા નીકળે છે, એકવાર તો મોટો કાન પીછળો નીકળ્યો. એટલે આ જે પાણી પીવા લાયક હોતું છે નહીં. હવે જેના ઘરમાં બોર ના હોય એને પાણીની એટલી બધી તકલીફ છે. આ પાણી તમે ઉકાળીને પણ પી ના શકો એવું છે. ઘણા બીમાર થઈ ગયા છે, ઘણાને એડમિટ કરવા પડ્યા છે. પાણી ઉકાળવાથી એટલો ગેસ બળે છે, એ જે જેના લીધે પાણી ખરાબના લીધે ઘણા બધા અમને ગેરફાયદા થયા છે. ઘણા લીધે બધા ખર્ચા વધી ગયા છે અને એનાથી અમે હેરાન થઈ ગયા છે. અને કેટલા બધા અમે કમ્પ્લેન કરી છે પણ એનો કોઈ ઉકેલ આવ્યો છે નહીં. હવે એનો ઉકેલ નહીં આવે તો પછી અમે આંદોલન કરીશું અને અમે કંઈ પણ રસ્તો અપનાવીશું એના માટે.